વિરામ બાદ આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો Bhakti Sandesh. આવતીકાલે છે શ્રાવણી અમાસ, એટલે કે શ્રાવણ માસનો અંતિમ દિવસ. પરંતુ આજે પણ અમાસની તિથિ હોવાથી આજના દિવસે પીઠોરી અમાસ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારે આજના દિવસે દીપદાન કરવાનો કેવો છે મહિમા અને કયા મંત્ર જાપથી કરવું દીપદાન, જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તस्य તથૈવ ઇતિ દૂરંગમં જ્યોતિખાં જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે મારે વાત કરવી છે પીઠોરી અમાસ વિશે. આ વખતે શ્રાવણ માસની અંદર એવું કહેવાય છે કે પીઠોરી અમાસ અને કુશગ્રહણી અમાસ બંને એક દિવસે આવતું હોય છે, પણ આજે આ વખતે પીઠોરી અમાસ જે વ્રત કરતા હોય એ લોકો આજે કરશે અને કુશગ્રહિણી જે અમાસ છે એને કાલે ગણવામાં આવે છે. કેમ કે ઘણી વખત અમાસના નિયમની અંદર એવું કહેવાય છે કે સાંજનો સમય, જેમ ચંદ્ર જે છે, ચંદ્રનો નિયમ શું? ચંદ્ર રાત્રે એની તાકાત એની હોય છે, ચંદ્ર દિવસે ના હોય. તો ચંદ્રનું વ્રત જે હોય, જેમ કે ભગવાન ગણેશજીનું આપણે ચોથનું વ્રત કરતા હોય તો રાત્રે ચંદ્ર દર્શનનું મહત્ત્વ હોય. તો જ્યાં ચંદ્રની વાત આવે છે ત્યાં રાત્રિનું મહત્ત્વ હોય છે, તેમ અમાસમાં પણ રાત્રિનું મહત્ત્વ વિશેષ હોય છે. પરંતુ આવતીકાલે પણ અમાસ છે, પણ એ બપોર સુધી, મધ્યાહનકાલ સુધીની છે. એટલે જે લોકો શ્રાવણ માસનો ઉપવાસની વાત કરતા હોય કે ઉપવાસ છોડવો ક્યારે, તો એ લોકો કાલે છોડશે. પણ કાલે બપોરે અમાસ પતે છે, એટલે અમાસની જે રાતની પૂજા હોય એ આજે રાતે કરી શકશે. હવે રહી વાત કે શ્રાવણ માસની અમાસને પીઠોરી અમાસ કહેવામાં આવે છે. પીઠોરી અમાસમાં શું કરવું જોઈએ? એવું કહેવાય છે કે અમાસનો સમયમાં આજે અગિયાર વાગ્યે પંચાવન મિનિટ બાદ, સવારે અગિયાર ને પંચાવન બાદ અમાસની શરૂઆત થાય છે આજે. અને આવતીકાલે એવું કહેવાય છે કે અગિયાર ને પાંત્રીસે અમાસ પૂરી થશે.
તો હવે આજે શરૂ શરૂ થાય છે અગિયાર ને પંચાવન, એટલે કે બપોરે બાર વાગે ચાલુ થાય ને આવતીકાલે પતશે, તો રાત્રિ જે છે અમાસની રાત્રિ એ આજે ગણવામાં આવશે. એટલે જે લોકોને અમાસની રાત્રિનું વ્રત અથવા અમાસની રાત્રિ પૂજા કરવાનું હોય તો એ આજ રાતે કરી શકશે. અને ઉપવાસ જે લોકોને છોડવાની વાત હોય તો એ લોકો કાલે છોડી શકશે, કેમ કે કાલે છેલ્લો દિવસ ગણાશે. હવે અમાસ એટલે કે શું? અમાસ એટલે એવું કહેવાય છે કે મહિનાનો છેલ્લો દિવસ. આમ એકમ, બે, ત્રીજ, ચોથ, પાંચમથી માંડીને પૂનમ સુધી પંદર દિવસ હોય અને પછી પાછા પંદર દિવસ અને છેલ્લો દિવસ અમાસ, એટલે એક મહિનો માસ પૂરો થાય પછી બીજા મહિનાની શરૂઆત થાય છે. શ્રાવણ મહિનાને શ્રાવણ વદ અમાસને પીઠોરી અમાસ કહેવામાં આવે છે. અને શાસ્ત્ર એવું કહે છે કે આ દિવસે શિવ પૂજનથી શું લાભ થાય છે? એવમ ઇન્દ્રાણી કથિતમ, એવમ ઇન્દ્રાણી કથિતમ મતલબ કે ઇન્દ્રાણી સ્વયં કહે છે. ઇન્દ્રાણી કોણ? તો કે સ્વર્ગના રાજા ઇન્દ્રના પત્ની, જેનું નામ છે ઇન્દ્રાણી. તો ઇન્દ્રાણી સ્વયં કહે છે એવમ ઇન્દ્રાણી કથિતમ પીઠો રાજ્ય મહાવ્રતમ ભક્ત્યા કુર્વીત યા નાર્ય કૃતકૃત ભવંતિતા. પછી આગળ લખ્યું સુખ સૌભાગ્ય સંયુક્તા ચતુષ્ષષ્ટિ પ્રસાદતઃ. એવું કહેવાય છે કે જે વ્યક્તિ આ પીઠોરી અમાસમાં શિવજીની આરાધના કરે છે, બ્રાહ્મણને ભોજન કરાવે છે, તે વ્યક્તિને ચતુષ્ષષ્ટિ યોગિની, જેને જોગણી માતા કહેવાય, ચોસઠ જોગણીઓની કૃપા મળે છે. હવે શિવજીની ઉપાસનાથી ચોસઠ જોગણીઓની કૃપા મળે છે. ને આવું કોણ કહે છે? ઇન્દ્રાણી સ્વયં કથિતમ. ઇન્દ્રાણી કહે છે કે જે વ્યક્તિ પીઠોરી અમાસનું વ્રત કરે છે, તપ કરે છે અથવા પૂજન કરે છે, તો તેને ચોસઠ જોગણીની કૃપા એને પ્રાપ્ત થાય છે, સાથે સુખ સૌભાગ્યની વૃદ્ધિ થાય છે. ઘણી વખત એવું કહીએ કે ઘણા લોકોના મનમાં એવા શંકા હોય અથવા કોઈ એવું પણ હોઈ પણ શકે, ઘણા વાસ્તવિકતા કે ઘણાને એવું લાગે કે ભાઈ મને મારું જીવનમાં કંઈ ખરાબ થાય છે, ક્યાંક મને મારા માટે આમ થયું છે, તેમ થયું છે, મારા ઘર ઉપર આમ છે. ઘણા લોકોની એવી મનમાં એવું વિચાર આવે કે ભાઈ મારા ઘરની સુરક્ષા માટે, ચોસઠ જોગણીઓની કૃપા માટે, તો એ લોકોએ શ્રાવણ માસના અમાસના દિવસે સપ્તવિંશતિ એટલે કે સત્યાવીસ દીવા શિવાલયમાં જઈને, શિવજીના મંદિરમાં જઈને કરવાના પીઠોરી અમાસના દિવસે. અને એનાથી એની તો સુરક્ષા થાય, એનાથી બીજા ફાયદા પણ લખ્યા છે.
સપ્તવિંશતિ એટલે અર્થ એવો થાય કે સત્યાવીસ દીવા પીઠોરી અમાસના દિવસે શિવજીની પૂજા કરીને શિવજીને ફરતા કરવાના, મતલબ શિવજીને રાઉન્ડમાં દીવા કરવાના, માટીના દીવા લેવાના, કોડી માટીના કોડિયામાં ઘીનો વાટ મૂકી અને સપ્ત સત્યાવીસ લેવાના, અઠ્યાવીસમો નહીં. શાસ્ત્ર જેવું લખ્યું છે, સપ્તવિંશતિ શબ્દ આપ્યો છે તો સત્યાવીસ જ દીવા લેવા. અને એ દીવા સાંજના સમયે શિવલિંગ જે આખું દેખાય એ શિવલિંગને ફરતા તમારે ઘીના દીવા કરવા, અને આનાથી પીઠોરી અમાસનું ફળ તમને મળે છે. સાથે સાથે આ દીવા કરવાથી ચોસઠ જોગણીઓની કૃપા મળે છે. પીઠોરી અમાસના દિવસે શિવની આરાધના કરવાથી એવું કહેવાય છે કે આસુરી તત્વ પણ તમારું કંઈ બગાડી શકતું નથી. અને એનાથી આગળ લખ્યું છે કે આ સત્યાવીસ દીવા કરવાથી કીટા પતંગ કીટાહ પતંગા મસકાશ્ચ વૃક્ષાહ જલે સ્તરયે વિચરંતી જીવ્વા દૃષ્ટવા પ્રદીપમ નચ જન્મ ભાગિનો ભવંતિ નિત્યમ ચ પસાહી વિપ્રાહ. એવું કહેવાય છે કે જો સત્યાવીસ દીવા શિવજીના મંદિરમાં ફરતા કરવામાં આવે છે અને એ કરવાથી વ્યક્તિનું તો કલ્યાણ થાય છે, પરંતુ જે વ્યક્તિ ખાલી આ દીવાના દર્શન કરે છે તો એનું પણ કલ્યાણ થાય છે. કીટા પતંગા વૃક્ષાશ્ચ, અરે એ તો ઠીક છે, બાકી કોઈ કીટ પતંગાદિ એટલે કે કોઈ જનાવર, જીવ, પશુ પક્ષી કોઈ આકાશમાં ઉડતા હોય અને ઉડતા ઉડતા એ જીવની નજર જો આ સત્યાવીસ દીવા ઉપર ખાલી પડી જાય, એના દર્શન થઈ જાય, તો એ જીવનો એવું કહેવાય છે કે કોઈ પણ બીજો જન્મ એ જીવને લેવો પડતો નથી. આટલું મહત્વ સત્યાવીસ દીવાનું છે અમાસના દિવસનું આજે. અને જોડે લખ્યું છે કે સર્વ પાપમાંથી મુક્તિ મળે છે. હવે રહી વાત પીઠોરી અમાસના દિવસે શક્ય હોય તો શિવજીની પૂજા કરજો, અભિષેક કરજો, લઘુરુદ્ર કરજો, કેમ કે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ હોય ત્યારે આ બધી વસ્તુ વિશેષ કરવી. છેલ્લો દિવસ હોય એનું પરિણામ વધારે હોય. અને છેલ્લે સત્યાવીસ દીવાનું કહ્યું તમને, એ પણ કરી શકાય. હવે જ્યારે દીવો તમે શિવજીને અર્પણ કરો છો ત્યારે એક વસ્તુ બોલવાનું, ઓમ મહારુદ્રાય નમઃ દીપમ સમર્પયામી. અર્થ એવો થાય, ઓમ મહારુદ્રાય નમઃ, હે ભગવાન Bholenath, દીપ સમર્પયામી, હું તમને આપું છું. બહુ એકદમ સરળ વસ્તુ છે. સત્યાવીસ દીવા ભગવાનને મૂકી અને ઓમ મહારુદ્રાય નમઃ દીપમ સમર્પયામી.
અથવા એવું બોલી શકાય ઓમ મહારુદ્રાય નમઃ સપ્તવિંશતિ દીપકમ સમર્પયામી. સપ્તવિંશતિ એટલે કે એક સાથે હું સત્યાવીસ દીવા અર્પણ કરું છું એવું પણ કહી શકાય. હવે રહી વાત કે આ ઘીના દીવાથી આ પણ લાભ થાય છે, ધનનો પણ લાભ થાય છે, પરંતુ જે લોકોના જીવનમાં શત્રુ પીડા હોય તો એ લોકોએ આ સત્યાવીસ દીવા જે કરવાના એની જગ્યાએ ઘીની જગ્યાએ તમારે સરસવના તેલનો દીવો કરવો. કયો? સરસવના તેલનો દીવો કરવાથી શત્રુ પીડામાંથી મુક્તિ પણ મળે છે. પણ ક્યાં કરવાનું? શિવાલયમાં જઈને જ. બીજા નંબરની વસ્તુ, જ્યારે તમે દીવા કરો છો અને દીવામાં ઘી વધારે નાખવાનું અને એની સામે તમારે આસન પાથરીને બેસવાનું, દીવાને તમારે જોવાના અને શિવજીની બાર માળા તમારે કરવાની, બાર માળા કરવાની. અને કયા મંત્રની? તો કે હું જે બાર નામ બોલું છું તે બાર નામની એક મન એક નામની એક માળા, એવી બાર નામની બાર માળા તમારે કરવાની. હવે એ બાર નામ જે છે એ તમે લખી લો કે જે સૌથી વધારે શ્રેષ્ઠ પીઠોરી અમાસના દિવસે શ્રેષ્ઠ પરિણામ આપવાવાળા ભગવાન શિવજીના બાર નામ. પહેલું નામ છે ઓમ શિવાય નમઃ, એની માલા કરવાની. માલા મતલબ એકસો ને આઠ વખત આ શિવજીની સામે બોલવું, ઓમ શિવાય નમઃ. બીજું છે ઓમ રુદ્રાય નમઃ. ત્રીજું નામ ઓમ પશુપતયે નમઃ. ચોથું નામ ઓમ નીલકંઠાય નમઃ. પાંચમું નામ ઓમ મહેશ્વરાય નમઃ. શિવજીનું છઠ્ઠું નામ ઓમ હરિકેશાય નમઃ. સાતમું નામ ઓમ વિરૂપાક્ષાય નમઃ. અષ્ટમ, અષ્ટમ કહેતા આઠમું નામ ઓમ પિનાકિને નમઃ. નવમું નામ ઓમ ત્રિપુરાંતકાય નમઃ. દસમું નામ ઓમ સંભવે નમઃ. એકાદશ કહેતા અગિયારમું નામ ઓમ સુલિને નમઃ. અને દ્વાદશ કહેતા બારમું નામ ઓમ મહાદેવાય નમઃ. તો દર્શક મિત્રો, આ હતા ભગવાન શિવજીના બાર નામ. અને એવું કહેવાય છે કે આ બાર નામની બાલમાલા શિવજીના સાનિધ્યમાં અમાસના દિવસે એટલે કે આજે રાત્રે તમે સાંજના સમયે તમારે કરવાની રહેશે. આવતીકાલે પણ કુશગ્રહિણી અમાસ છે, જેથી કે દર્ભ લેવાનો દિવસ, વર્ષમાં એક દિવસ એવો હોય કે જે દિવસે આપણે આપણા ઘરમાં દર્ભને લાવવાનો હોય, જે આવતીકાલે રહેશે. એના વિશે પણ વિસ્તારથી માહિતી હું તમને આવતીકાલે આપીશ. અને ત્યાંથી આગળ રામદેવ પીરના નોરતા, કેવડા ત્રીજ અને ભગવાન ગણેશજીને લઈને સ્થાપના વિધિ વિધાનથી માંડીને આગળના આવતા સમસ્ત તહેવારોને લઈને શ્રેષ્ઠ ઉપાય, શ્રેષ્ઠ જાણકારી જો કોઈ આપતો કાર્યક્રમ હોય તો એ Bhakti Sandesh કાર્યક્રમ છે. અને આ કાર્યક્રમમાં જે કંઈ જાણકારી આપવામાં આવે છે સશાસ્ત્ર પ્રમાણસર અને જે શ્રેષ્ઠ ઉપાય સાથે અને સરળ ભાષામાં સમજણ પડે તે રીતે અમે તમને કહેતા હોઈએ છીએ. તો ચોક્કસ અમારો કાર્યક્રમ આપ નિહાળતા રહેજો અને તમને તમારા મનમાં કોઈપણ જાતનો શાસ્ત્રને લઈને કોઈ પ્રશ્ન ઉદ્ભવી થાય તો તમે એ પ્રશ્ન અમને પૂછી શકો છો. અમે એનો ચોક્કસ તમને જવાબ આપીશું અને એ ટીવીના માધ્યમથી હજારો લોકોને પણ એ પ્રશ્ન જે કંઈ હશે એનું જ્ઞાન લોકોને પણ અમે આપતા રહીશું. તો દર્શક મિત્રો, ટીવીનો કાર્યક્રમ સદૈવ આપ નિહાળતા રહેજો. મને આપી દો રજા. જય ભગવાન.
ભક્તિ સંદેશમાં આગળ પણ પ્રભુની ઉપાસના કરતા જ રહીશું અને સાથે જ જાણીશું આજની સુંદર વાત. આપ જોતા રહો Bhakti Sandesh.